વાહ પ્રથમ તો મેપત સે બાપુનો દિલથી આભાર વ્યક્ત કરું છું ખરેખર ભગવાન આમ દાદશ્ય દેખાતા નથી પણ આવા લોકોને મોકલે જેમાં ભગવાન ઓલવેઝ વસેલા હોય છે એને ભગવાનનું સ્વરૂપ છે આજે આટલા વડીલોની સેવા કરવી આટલી દીકરીઓને રાખવી ભણાવવા ઘણાવા આ મેનેજમેન્ટ કરવું સાથે બધાનો પ્રેમ પણ પ્રાપ્ત કરવો એ નાનો મોટી વાત નથી અને હું બહુ ભાગ્યશાળી વ્યક્તિ છું કે ઓલ્વેઝ મૈપતસી બાપુનો ફોન અને યાદ કરતા હોય છે એટલે ખૂબ લફે અને ક્યારેય પણ જીવનમાં જ્યારે પણ જરૂર પડે તો એક ફોને હાજર થવાની મેં પ્રોમિસ આપેલી છે એમને અને ઓલવેઝ હાજર થઈ જઈશ અને આજે પચ્ચીસ દીકરીઓના સમૂહ લગ્નનો પ્રથમ પ્રયાસ અને આટલી બધી જનમેદની આટલા બધા લોકો અહીંયા ઉપસ્થિત થયા આ મૈપતસિંહ બાપુ ઉપર તમારો બધાનો પ્રેમ અને વાલ અને આશીર્વાદ છે દોસ્ત જોરદાર તાલી થઈ જાય મારા બાપુઝ માટે આ ફુવારા બહુ છૂટ છે એ એવું કહે છે કે મંગુઝ માજે એમાં શું છે મંગુને ઘેર મેકીન આવ્યો છું કારણ કે અહીં આય સ્ટેજ ઉપર ઝઘડા થઈ આપણને ગમતું નથી અને પછી તો બાપુનો એપિસોડ ચાલુ થાય બાપુ બોલેગા હવે એમને મારી બાજુ બોલવું કે મંગુ બાજુ બોલવું એમો હોડી વચ્ચે હોપારી થઈ જાય એટલે એના કરતા મેં કીધું કે ડોક્ટરે એમ કીધું છે કે માથાનો દુખાવો હાથે લીન ફરવો નહીં એટલે એ ઘેર મેલીને આવ્યો છે એક બે શાયરી કહું કારણ કે બધા બહુ કલાકારો છે પ્યાર કિયા વો પેરિસ ચલી ગઈ આહા હા હા પ્યાર કિયા વો પેરિસ ચલી ગઈ દિલ લગાયા વો દિલ્હી ચલી ગઈ प्यार किया वो वो पेरिस चली गई, दिल वो दिल्ली चली गई गई दिल दिल लगाए दिल्ली ने सोचा खुद खुशी कर लेते हैं भाई भाई। दिल ने सोचा खुद खुशी कर लेते हैं बिजली के तार को छुआ तो साली बिजली चली गई दीकर आज एक दीकरी प्रणाई है एट बाप ने खबर हो

ત્યારે ત્યારેાકાળી ને યાદ કરવા પડતા હોય છે અને જરૂર પડે ત્યારે આપણે લક્ષ્મી માને યાદ કરતા હોય છે જયારે બાપાના બાપ ને બી દેવીઓની જરૂર પડે આવી માતાઓની જરૂર પડે તો સો ટકા બહેનો છે જે બેઠી બધી જ મારી માતાઓ છે જોરદાર તાલી થઈ જાય બધી બહેનો માટે